નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડોક્ટર ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા અને લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે સેવાભાવી ડોક્ટરનું સન્માન સમારંભ કરવામાં આવ્યું છે. સમગ્ર ભારતમાં બસોથી વધુ દેશમાં રહી પણ વિદેશમાં પણ પોતાની મોટી સંખ્યામાં શાખા ધરાવતો અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અને કોઈ દેશોમાં પોતાનું સેવાકીય પ્રવૃત્તિ તે જાણીતું એવા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે તબીબોનું સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. લાખો લોકોની જિંદગીને ફરી ધબકતું કરતા એવા સેવાભાવી દેવદૂતોનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા તેમજ લાયન્સ ક્લબ વડોદરા ઇન્ટરનેશનલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. વડોદરાના ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઓડિટોરિયમ ખાતે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડોક્ટર ડે સેલિબ્રેશનના નિમિત્તે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન Lions club international અને સાથે સાથે ઇન્ડિયન medical એસોસિએશનના સહયોગથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
Extend a heartfelt welcome to each one of you at this special celebration of Doctors' Day, dedicated to selfless service, dedication, and healing spirit of medical fraternity.
આ આ કાર્યક્રમમાં most Iconic ડોક્ટર્સનો award, most dynamic ડોક્ટરના awards અને most એમિનન્ટ પર્સનાલિટીના એવોર્ડનું પણ આયોજન કરવામાં આવેલું છે.
As you all are aware that Lions Club International is one hundred and seven years old, selfless service.
જેમાં પંદરથી વધુ તબીબોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે મોસ્ટ આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ બે હજાર પચીસ છવ્વીસનો એવોર્ડ ડોક્ટર મિતેશ સી શાહને, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખ પણ છે, તેઓને એનાયત કરવામાં આવ્યો હતો. જ્યારે વિવિધ કેટેગરીમાં, જેમાં મોસ્ટ ડાયનેમિક ડોક્ટર એવોર્ડ દર્શન બેન્કર, ડોક્ટર ભીખુભાઈ પટેલ, ડોક્ટર ગીતિકા મદન પટેલ, ડોક્ટર મહેશ બી પટેલ, ડોક્ટર મનસુખભાઈ શાહ, ડોક્ટર અશ્વિન શાહને એનાયત કરવામાં આવ્યો. જ્યારે Most Eminent Doctor Award Doctor Nutan Shah, doctor Niranjanaben Shah, doctor Vijay Brahmbhatt, doctor Reshmi Banerjee, doctor Rakesh Shah, doctor Mittal Patel, doctor Monica Jethani, Jitendra Jethani, doctor Sujata મોદીને એનાયત કરવામાં આવ્યો હતો.
અ, અત્યારે ખૂબ જ આનંદ થાય છે અને I am very grateful to both Lions Club as well as I M A. આ બરોડાના પ્રતિષ્ઠિત ડૉક્ટરોને સન્માનિત કર્યા છે અહીંયા. ડૉક્ટર્સ ડે હાલમાં જ અ, પહેલી જુલાઈએ અ, આખા દેશમાં ઉજવાય છે અને જે અ, આ ક્ષેત્રમાં સારા કર- કામ કરતા ડૉક્ટર્સ હોય એમને સન્માનિત કરવામાં ઘણી બધી જગ્યાએ આવ્યા છે. અમારી મેડિકલ કોલેજ છે, અમે ડૉક્ટર્સને અ, ભણાવીએ છીએ અને આ જ પ્રયત્ન છે કે સારામાં સારા ડૉક્ટર્સ બને અને સોસાયટીમાં વધારેમાં વધારે કોન્ટ્રીબ્યુટ કરે. આ ઈચ્છા સાથે અમે અ, કામ કરીએ છીએ અને અમારી મેડિકલ કોલેજ છે અને ઘણા બધા હેલ્થ સાયન્સના વિદ્યાર્થીઓ, પારુલ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. લગભગ છ હજારથી સાત હજાર વિદ્યાર્થીઓ દર વર્ષે હેલ્થ સાયન્સના અભ્યાસક્રમોમાં અભ્યાસ કરીને બહાર નીકળે છે અને ખાલી ડૉક્ટર્સ જ નહીં પણ આખી હેલ્થ સાયન્સની ટીમ બને યુનિવર્સિટીના અભ્યાસક્રમોમાં, એવી અમારી પ્રયત્નો અમારા પ્રયત્નો હોય છે. એટલે ખૂબ જ આનંદ છે મને અને આઈ એમ વેરી ગ્રેટફુલ કે આજે આ એવોર્ડ સાથે સન્માનિત છે.
અત્રે નોંધનીય બાબત એ છે કે એક જુલાઈ ડોક્ટર ડે તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે એક જુલાઈના રોજ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું પણ ફાઇનાન્શિયલ વર્ષની શરૂઆત થાય છે. ત્યારે આ બંને સંસ્થાના વિશેષ દિવસ હોવાથી સમાજમાં દર્દીઓની સેવા કરતા ડોક્ટરોની સમાજ સેવા પણ અગ્રેસર રહે તેવા હેતુ સાથે વિશ્વની સૌથી મોટી non profit organisation Lions Club ઇન્ટરનેશનલના સંયુક્ત ઉપક્રમે ડોક્ટરોનું મનોબળ વધે તેમજ પ્રોત્સાહન વધે તેવા હેતુ સાથે આ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અ, એક જુલાઈ ડોક્ટર્સ ડે હોય છે અને લાયન્સમાં અમારે દર વર્ષે અ, જે જવાબદારીઓ છે એ બદલાય છે, તો એ પણ નવું વર્ષ જે છે એ એક જુલાઈથી શરૂ થાય છે. અમને આ વર્ષે વિચાર આવ્યો કે અમે લાયન્સના માધ્યમથી ઘણા બધા સેવાકીય કાર્ય કરીએ છીએ, મેડિકલના ક્ષેત્રમાં સેવાકીય કાર્ય કરીએ છીએ, વિઝન માટે, ડાયાબિટીસ માટે, પીડિયાટ્રિક કેન્સર માટે અમે ઘણી બધી સેવાકીય કાર્ય કરીએ છીએ. પણ એની સાથે સાથે જે સમાજમાં સેવાકીય કાર્ય કરે છે એને એક બિરદાવવાનો પણ લાયન્સ ક્લબના માધ્યમથી અમે લહાવો લઈએ. જે રીતે લાયન્સ કામ કરે છે સેવા માટે, એ રીતે ડોક્ટર્સ બી એમના પ્રોફેશનના સાથે સાથે એક સમાજ સેવા માટેનું એક એમનું અમૂલ્ય યોગદાન હોય છે. અને આ એક આશયથી અમને એક વિચાર આવ્યો કે પહેલી જુલાઈ જ્યારે ડોક્ટર્સ ડે છે તો ડોક્ટર્સનું અમે ફેલિસિટેશન કરીએ અને એના માટે અમે આઈએમએ પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ સાથે વાત કરી અને આઈએમએ હોલમાં આજે આ અ, વડોદરાના ગણમાન્ય પ્રતિષ્ઠિત ડોક્ટર્સના સન્માનનું એક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યું છે.
કેટલા ડૉક્ટરને કરવામાં આવ્યું છે? કઈ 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 કેટેગરી?
અ, ત્રણ કેટેગરીમાં અમે ડોક્ટર્સનું સન્માન કરીશું. એક આઇકોનિક પર્સનાલિટી એવોર્ડ એ અમે આઈએમએ પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહને એનાયત કરીએ છીએ. એની સાથે સાથે ડાયનામિક ડોક્ટર્સ એવોર્ડ એ અમે આપી રહ્યા છે પાંચ ડોક્ટર્સને અને એના પછી અગિયાર ડોક્ટર્સને અમે એમિનન્ટ ડોક્ટર્સ એવોર્ડ, ટોટલ સત્તર ડોક્ટર્સને આજે અમે એવોર્ડથી અ, સન્માનિત કરીએ છીએ. દીપક સુરાણા, Lions Club International District Governor.
Cameraman Navneet Parmani સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.